હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે અમારે જવાનું છે ચણા વાઢવા. તો આપણું ટિફિન જો અહીંયા તૈયાર થઈ ગયું છે. આપણે ઘરનું કામ બધું થઈ ગયું છે, વાસણ બાસણ બધું ઉટકાઈ ગયું છે. વીરના પપ્પા દાંતેડા લે છે કે આજે અમારે ચણા વાઢવા જવાનું છે એટલે. અને વીરને જે દાદાના ઘરે મોકલવાનો છે. આ વીર, તાર કયા દાદાના ઘરે જવું છે?
હમણાં.
તો સારું, હાલ તું હવે દફતરને એવું તારું કાઢી લે અને પછી અમારે હાલે હવે ચણા વાઢવા જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે 7:30 વાગી ગયા છે અને અમારે હવે નીકળવાનું છે ચણા વાઢવા જવા વાડીએ. તો હાલો અમે હવે નીકળશું. આપણે વાડીએ પૂગી ગયા સવી અને અમારે જો આજે આ ચણા બધા વાઢવાના છે. કેટલાક વઢાય, કેટલાક ન વઢાય, કોને ખબર. આજ પણ સવારના ચાલુ કરવાના સવી. તો આપણે હવે દાંતેડું લઈ લીધું છે અને આપણે જો આ ચણા વાઢવાનું ચાલુ કરી દઈશું. જો આ બહુ સારા ચણા પાકી ગયા છે અને અહીંયા જો વીરના પપ્પાએ તો ચાલુ કરી દીધું છે ચણા વાઢવાનું. તો હાલો હું હોતન પણ ચણા વાઢવાનું ચાલુ કરી દઉં. આ પાળ્યું લગભગ આખું આજ ન વઢાય પણ અડધું તો વઢાઈ જશે, કેમ કે આમાં બહુ ચણા પાકી ગયા છે અને ઝાઝો ટાઈમ જવા દેવી તો ચણા ખરી જાય. એટલા માટે અમે આજ તો બેસી, હજી આવ્યા નથી પણ હજી આવવાના છે બીજા લોકો, એ આવશે પછી એ હોતન વાઢવા લાગી જશે. તો હાલો અમે પણ વાઢવા લાગી જઈશું.
આપણે 8 વાગ્યાના ચણા વાઢવાનું ચાલુ કરી દીધું હતું. અહીંયા ત્રણ ચાર કેરા વઢાઈ ગયા છે અને અહીંયા ત્રણ ચાર કેરા વઢાઈ ગયા છે. ને હજી જો આપણે આ બધા જે વાઢવાના બાકી છે, કેમ કે આપણે 10-11 વાગ્યા સુધી વાઢશું, પછી કાંઈ નહીં વાઢવી, કેમ કે ચણા ખરશે એટલે પછી આપણે પાથરા બાંધી દઈશું. અને જો અહીંયા ભાવનાબેન ચા લઈને આવી ગયા છે, કપમાં નાખે છે. આપણે 10:30 વાગી ગયા છે, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 10:30. અને અહીંયા આપણો ચા આવી ગયો છે. જો આ બેન પિયાલી ભરે છે ચાની. તો હાલો હવે આપણે બધા ચા પી લેવી અને નાસ્તો કરી લેવી. આજે આટલા ચણા આપણે વઢાઈ ગયા છે, જ્યાં ચણા વાઢવાના બાકી છે. હાલો પેલા ચા પાણી પી લેવી, પાછા હવે ચણા વાઢવા પછી લાગી જઈશું. ચા પાણી પીવાઈ ગયા છે અને બધા હવે પાછા ચણા વાઢવા લાગી ગયા છે. હાલો હું પણ ચણા વાઢવા લાગી જાઉં. આટલા આપણે 10 વાગ્યા સુધીમાં એટલા ચણા વઢાણા છે ને જ્યાં બે કેરા અધૂરા છે એ પણ વાઢવાના જ છે. તો હાલો હવે અમે બધા જો ચણા વાઢવા લાગી ગયા છે. 11:30 વાગી ગયા છે ને અમે પાથરા કરવા લાગી ગયા છે. જો આવી રીતના અમે પાથરા કરવી છે, ચણા વાઢીને પછી આવા પાથરા કરવાના, ભેગા થઈ જાય એટલે પવન આવે તો ઉડે નહીં. જેટલા અમે ચણા વાઢ્યા છે એના બધાના જો આ રીતના પાથરા કરવાના છે. તો હાલો હવે અમે પાથરા કરવા માંડવી, કેમ કે પછી બપોરનો ટાઈમ થઈ જાય છે. તો આપણે જે પાથરા કરવાના ઘણા બાકી છે, તો પાથરા કરવા લાગી જાવી.
12:30 જેવું થઈ ગયું છે અને અમારે જો આ ચણાના પાથરા છે એ બધા ને હવે અમારે બપોરો કરવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે અમે બપોરો કરી આવી. તો આજ તો આટલા ચણા વઢાણા છે, બપોર સુધી જ અમે ચણા વાઢ્યા છે ને પાથરાય પણ ભેગા ભેગ કરી નાખ્યા છે, કેમ કે પવન આવે તો ઉડી ન જાય એટલા માટે આ રીતના તો પાથરા કરવા જ જોવી. તમે કઈ રીતના પાથરા કરો છો જરા કમેન્ટ કરીને કહેજો. તો હાલો હવે જો વીરના પપ્પા તો હાલ્યા જાય છે ને હું થોડીક વાહે રહી ગઈ છું. તો હાલો હું હવે જલ્દી જલ્દી હાલી. ચણા જો બધાય પાકી ગયા છે, લગભગ ચણા વાટતા 2-3 દી થશે હજી. ને બપોર બપોર સુધી જ વઢાય એટલે કાંઈ ઝાઝા વઢાતા નથી કે નકર શેણા ખરે. જો બપોર પછી વાઢવી તો શેણા ખરે, એટલે કાંઈ બપોર પછી વાઢવાના નથી. ભેગા કરવાના હતા એ તો કરી લીધા છે. બપોર પછી શું કામ કરવાનું હોય છે તો હવે આવશે તો ખબર પડશે. હાલો અમે વાડી તરફ હાલ્યા જવી સવી બપોરો કરવા. તો પવન થોડોક થોડોક ઉપડી ગયો છે ને ઘઉં જો પાયલે જે પાયા છે, ઘઉં પણ લીલા લેર કરે છે, આડા ન પડી જાય તો સારું. હાલો અમે હાલ્યા જાવી છીએ વાડી કોર. જમવા બેસી ગયા સવી. આજે જમવામાં લીલા મરચાં છે, ડુંગળી છે, સાઈઝ છે, વાલ બટેટાનું શાક છે, ઘઉંની રોટલી છે. તો હાલો બધાય જમવા. 2 વાગી ગયા છે ને અમે જો અહીંયા મરચાં વીણવા કામે લાગી ગયા છે. આ રીતના જો મરચાં વીણવાના છે. આમાં થોડા મરચાં છે, એના મરસી ઉપાડી નાખવાની છે, એટલે 5-6 સા છે એ વીણી લેવાના છે, પછી ઉપાડી નાખવાના છે. અહીંયા જો રાઈ પણ મસ્તિકની થઈ ગઈ છે, વઢાઈ એવી. અહીંયા વીરના પપ્પા પણ મરચાં ઉતારવા લઈ ગયા છે. હાલો હવે હું હોતન મરચાં ઉતારવા લાગી જાઉં. હાલો મરચાં ઉતારવા માંડી. મરચાં આપણા ઉતરી ગયા છે ને અમારે આ ડુંગળી નીંદવાની છે. થોડું થોડું ડુંગળીમાં ખડ થઈ ગયું છે. તો હાલો હવે અમે ડુંગળી નીંદવા જાવી છીએ. આપણે દાંતેડું લઈ લીધું છે ને જો અહીંયા ઓલી બાજુ તો ડુંગળીમાં થોડુંક પાણી પણ નીકળ્યું છે. ઓલી બાજુ પાતા હતા ને એટલે નીકળ્યું છે. કારણ કે હુકલ કેરા આવી છે એ અમે નીંદશું. આમાં બોર હારા એવા છે, બોયડીમાં બોર ખાધા જ એવા છે. હું હારા બોર છે. હાલો ખાઈ લેવી થોડાક લઈને. તો આપણે હાલ બાજુ નથી ડુંગળી નીંદવાની, ઓલી બાજુ ગાંઠ ગાહાડિયું દેખાય ને અહીંયા ડુંગળી નીંદવાની છે. તો અહીંયા જો ડુંગળી પાઈ દીધી છે ને પસાટે પાણી નીકળ્યું છે. તો હાલો હવે અમે હાલ્યા જ આવી છીએ ડુંગળી નીંદવા. ડુંગળી તો હવે કેવી થાય, નીંદાવે નીંદ તો થયા છે, બહુ પાતાય નથી જો ને. પાઈ તો ડરીપેથી પાઈ છે, અમે ડરીપેથી બધી થાય ડુંગળી. અહીંથી ડુંગળી નીંદવાની લાગે અહીંયાથી.
પહેલેથી ઠેઠથી. તો હાલો હવે પહેલેથી ઠેઠથી ડુંગળી નીંદાવાની છે. તો આમ આ ઘઉં પણ આજ પાય છે. અહીંયા ઘઉં પાવાનું ચાલુ છે. આમ મરચાં જો ઉતારીને નાખી દીધા છે, અહીંયા ઢગલો કરી દીધો છે. ને આમાં જો ડ્રીપ ચાલુ કરી હતી, પણ બહુ કંઈ પાણી આને થોડું લાગે કે ડ્રીપ કપાને લાગે, ડુંગળીને થોડું લાગે કે ડ્રીપેથી પાણી. હાલો જો અહીંથી હવે આપણે ડુંગળી નીંદવાનું ચાલુ કરવાનું છે. જો અહીંયા મરચાં અમે ઉતાર્યા ને અહીંયા ઢગલો કરી દીધો છે. તો હાલો હવે અમે ડુંગળી નીંદવાનું ચાલુ કરી દેવી અહીંયા. હાલો અહીંથી ડુંગળી નીંદવાનું ચાલુ કરવાનું છે. હાલો લ્યો કરવી ચાલુ કરે વાવણીયા બાંધીને હવે ડુંગળી નીંદવા લાગી જાવી સવી. આમ માવો બનાવે છે, એને મરસી ઉપાડવાની છે. એ મરસી ઉપાડશે ને અમે જો આ બધી આ ડુંગળી અમારે નીંદવાની છે. તો હાલો લાગી જાવી ડુંગળી નીંદવા. આપણે એક ડુંગળીનો કેરો નીંદાણો છે ખાલી, અને વાગી ગયા છે 6 વાગી ગયા, એટલે અમારે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મને એવું લઈ ગયું કે મારે વીર હાટું થોડાક બોર લેતી જાવ, એટલે હું બોર લેવા આવી. તો કેવો લઈ ગયો આજનો અમારો વિડીયો? વિડીયો સારો લઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.